સીંગવડ તાલુકામાં સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા ઘોષિત નવમી ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં આદિવાસી પરિવાર દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી ભમરેચી મંદિરે શરૂ કરી જીએલ શેઠ હાઈસ્કૂલ મેદાનમાં સમાપન કરવામાં આવી. માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આદિવાસી દિવસની ઉજવણી ધામધૂમથી ભવ્યાતિ ભવ્ય રીતે કરવામાં આવી હતી. આ રેલીનું આયોજન આદિવાસી પરિવાર સિંગવડ દ્વારા કરવામાં આવ્યું, જેમાં પક્ષ પાર્ટીને નેવે મૂકી તમામ આદિવાસી ભાઈઓ, બહેનો, વડીલો, બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા. એક તીર એક કમાન, સભી આદિવાસી એક સમાન, જય જોહાર કા નારા હૈ, ભારત દેશ હમારા હૈ, પ્રકૃતિ જે જેવા નારાથી સિંગવડ બજાર ગુંજી ઉઠ્યું. જેમાં સામાજિક આગેવાન મુકેશભાઈ ડામોર દ્વારા આદિવાસી રીત રિવાજ, આરક્ષણ વિશે વાત કરવામાં આવી. જેમાં આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા પણ રેલીમાં જોડાયા અને ભીલ પ્રદેશ, જળ, જંગલ, પ્રાકૃતિકની વાત કરવામાં આવી અને તમામ આદિવાસી ભાઈઓ બહેનો તીરકામઠીઓ, તલવાર, ભીલ પ્રદેશના ધ્વજ સાથે રેલીમાં ઢોલ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા અને જીએલ શેઠ હાઈસ્કૂલ મેદાનમાં ચા નાસ્તો કરી રેલીનું સમાપન કરવામાં આવ્યું અને પીઆઈ એન કે ચૌધરી દ્વારા ચુસ્તપણે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટર પ્રદીપ કુમાર ટીબડભાઈ, સિંગવડ, દાહોદ.